ચાલો બાળકો, આજે હું તમને કાગડાની વાર્તા કહું. કેની વાર્તા? જો, એક હતા કાગડાભાઈ. કોણ હતું? કાગડાભાઈને તો પાણીની તરસ લાગી. શું લાગ્યું? પાણીની તરસ લાગી સિવાય તો કાગડાભાઈ પાણીની શોધ માટે કેમ જોવે? આ બાજુ જોયું, આ બાજુ જોયું. કેમ જોવે કાગડાભાઈ? પછી કાગડાભાઈ તો એક એને ઓટલા ઉપર એક જગ દેખાણું. શું દેખાણું? જગમાં એને જોયું તો પાણી તો જગ અડધો જ ભર્યો તો. કેટલો ભર્યો તો? અડધો જગ ભર્યો ને તો એને વિચાર્યું, આમ જોયું તો પથ્થર દેખાણા, તો એને ચાંચમાં પથ્થર લીધા. કેમાં લીધા? આમ મારા સામું જોઉં. પથ્થર કેમ લીધા? આમ ચાંચમાં પથ્થર લીધા. ચાંચમાં પથ્થર લઈને એને એક એક પથ્થર જગમાં નાખ્યો. કેમાં ફેંક્યો? હા, જગમાં પથ્થર નાખ્યો ને તો પાણી થોડાક પથ્થર આવ્યા એટલે પાણી ઊંચું આવ્યું. ક્યાં આવ્યું? પાણી ઊંચું આવ્યું ને તો કાગડાભાઈને પાણી પીવાઈ ગયું અને કાગડાભાઈની તરસ છીપાઈ ગઈ. કાગડાભાઈએ કેમ પાણી પીધું? કરો હાલો, કેમ કરવાનું? કાગડાભાઈએ પાણી પીધું. ટપક ટપક ટપક. હા, સરસ, વેરી ગુડ.